નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો દોસ્ત મકવાણા મનીષ અને ફરી એકવાર નવા વિડીયાની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. કે મિત્રો આપ જોઈ શકો છો અત્યારે આપણે લસણમાં ઊભા છીએ અને વાવણીયું પણ જોઈ શકો છો. લસણમાં આપણે અત્યારે ખાતર નાખી છીએ અને કયું કયું ખાતર નાખી છીએ કે એ ખાતર નાખવાના શું ફાયદા થાય છે, કેવી રીતે, કે બધું વિડીયોમાં આગળ બન્યા રહેજો કે એ ટુ ઝેડ માહિતી તમને બધું દઉં. અને લસણ પહેલા તમને સમયની વાત કરું તો સમય અત્યારે એક જેટ સાઠ દિવસનો આજે સમય થઈ ગયો છે. અને જે ખાતર આપણે નાખ્યું હતું કે આગળ આપણે વિડીયો પણ બનાવેલો હતો કે તે આપણે એ ખાતરને નાખ્યું એને માનો કે લગભગ દસ દિવસ થઈ ગયા છે કે દસ દિવસ પછી પાછું આપણે અત્યારે ખાતરનો રાઉન્ડ આપણે નાખવા આવી ગયા છીએ કે જે સાઠ દિવસનું લસણ આપણું થયું છે. અને ખાતરની જે મિત્રો આપણે તમને જો હું તમને જણાવું તો પહેલા નંબરમાં આપણે લીધું છે આપણે હ્યુમિક અને બીજા નંબરમાં લીધું છે એનપીકે કે ટૂંકમાં એનપી કે બાર બત્રીસ સોળ. અને બીજા ત્રીજા નંબરમાં મિત્રો જે આપણે તમને જણાવું કે આપણે યુરિયા લીધું છે. અને જે મિત્રો કે હ્યુમિકની જે તમને હું વાત કરું છું કે તે હ્યુમિક આપણે વારે ફેલે દરેક વિડીયોમાં જે આપણે છંટકાવ કરવાનું જે હું તમને હ્યુમિક જે વારે ફેલે તમને દર્શાવું છું કે તે હ્યુમિક નહીં, કે તે હ્યુમિક તો વોટર સોલ્યુબલ આવે છે કે તે આપણે છાંટવામાં જ તેનો ઉપયોગ કરી શકીએ છીએ. અને એ હ્યુમિક પણ હાલે ખરા સો એ સો ટકા આપણે જમીનમાં નાખવામાં પણ હાલે કે જે વોટર સોલ્યુબલ હ્યુમિક આવે છે તે ઉપરથી છંટકાવ કરો તો એનું સો એ સો ટકા રિઝલ્ટ તો મળે છે. અને અત્યારે મિત્રો કે જે અત્યારે આપણે એનપી કે આ ગયા આપણે ખાતરના રાઉન્ડમાં પણ આપણે એનપીનો ઉપયોગ આપણે સારી રીતે કરેલો હતો અને અત્યારે પણ એનપીનો ઉપયોગ આપણે કરીએ છીએ. અને યુરિયા કે ખાસ કરીને મિત્રો અત્યારે જે સાઠ દિવસનું લસણ થયું છે કે આગળ વિડીયોમાં પણ તમને જણાવ્યું હતું અને લસણ પણ તમે વ્યવસ્થિત રીતે જોઈ શકો છો કે આપણે કેવી રીતે વ્યવસ્થિત લસણ ઊભું છે અને નીચેથી પણ તમે વ્યવસ્થિત રીતે સરખી રીતે જોઈ શકો છો કે કઈ રીતનું અત્યારે લસણ છે અને કેવડું આપણે થઈ ગયું છે. અને જેટલી જેટલી આમાં મિત્રો જે આપણે પ્રોસેસ કરેલી હતી કે તે તમને દરેક વિડીયોમાં આપણે સમજાવેલું જ છે કે જેથી કરીને કે થોડો સપોર્ટ કરજો કે તો પણ મને વિડીયો બનાવવાની કંઈક આવી અવનવી મજા આવતી રહે અને કંઈક અવનવા અનુભવો જે કોઈ દરેક ખેડૂત મિત્રો સુધી કે આપણા શેર થઈ શકે. કે અત્યારે મિત્રો આપણે આમાં નાઇટ્રોજનની ફરજિયાત આવશ્યકતા પડે છે અને એનપી જે આપણે લીધું છે બીજા રાઉન્ડનું કે આપણે તેની વાત કરીએ કે અત્યારે નકર આપણે કે સાઠ દિવસ થયા છે તો આપણે અત્યારે એને પોટાશની જરૂર પડે કે આપણે એનપીમાં પોટાશ આવે છે તે તો દરેક ખેડૂત મિત્રો સમજતા જ હશે કે એમાં કેટલા ટકા પોટાશ આવે છે અને શું થાય છે. કે જે નાઇટ્રોજનની વાત કરી અને જે હ્યુમિક એસિડની મિત્રો જે તમને વાત કરી કે તે આપણે મૂળનો વિકાસ કરાવવા માટે ફરજિયાત હ્યુમિક એસિડ વાપરવું પણ ફરજિયાત જરૂરી છે. તે પણ એક તત્વ જ થયું કે આપણા જે પાકને મૂળનો વિકાસ કરાવવા માટેનું. અને જે ગયા વિડીયોમાં જે તમને જણાવેલું છે કે જે આપણે ટેકનોજેડનો ઉપયોગ કરેલો હતો કે આલી ફેરે આપણે સલ્ફર કે ટેકનોજેડ નહીં કે ટેકનોજેડ ઓલી ફેરે લીધું એટલે એમાં સલ્ફર પણ આવી ગયું અને ઝીંક પણ આવી ગયું હતું. અને આ ફેરે આપણે હ્યુમિક એસિડનો ઉપયોગ કરેલો છે કે જેથી કરીને નીચે તમે જોઈ શકો છો કે જમીન આપણી પોચી રહે અને તેને મૂળનો વિકાસ કરવામાં સારું એવું હ્યુમિક કામ ભજવે છે. અને હ્યુમિક એસિડ આપણે મિત્રો વર્ષોથી આ ડુંગળી લસણનું આપણે વાવેતર કરતા આવીએ છીએ અને વર્ષોથી આપણે હ્યુમિકનો પણ ઉપયોગ કરીએ છીએ, છાંટવામાં પણ કરીએ છીએ અને નાખવામાં પણ કરીએ છીએ. અને એનપીનું કે અત્યારે જે તમને એનપીની વાત કરી કે અત્યારે આપણે આમાં પોટાશ નાખવો પડે કે આપણે પોટાશ નથી લીધો કે મિત્રો એનું એક જ કારણ છે કે ડુંગળી હોત તો આપણે હજી પોટાશ નાખત અને વર્ષો વર્ષ આપણે નાખીએ છીએ પોટાશ. કે તમે લસણના પાન તમે જોઈ શકો છો કેવી રીતના લસણના પાન છે કે જે આમ ભેગા હોય કે અંદર નહીં પોટાશ જાય તો પાન બરવાની શક્યતા રહે કે જેથી કરીને બીકના કારણે આપણે પોટાશ નથી લીધો. કે એકવાર એનપી નાખી હતી કે જે બાર બત્રીસ સોળ બરોબર કે જે એમાંય આપણે બત્રીસ ટકા પોટાશનો ભાગ આવે છે. અને હજી એકવાર તો આપણે પોટાશની પૂર્તિ કરી દીધી ને હજી એકવાર અત્યારે કીધું આપણે એનપીનો જ ઉપયોગ કરી લઈએ કે જેથી કરીને કે પોટાશનું કામકાજ પૂરું થઈ જાય. જે રીતે આપણે વાત કરી કે પોટાશની કે આજે માનો કે સાઠ દિવસ લસણના આજ પૂરા થયા છે કે ટૂંકમાં આપણે બે મહિના રાઈટે રાઈટ બે મહિના પૂરા થયા છે અને સાડા ચારથી પાંચ મહિને આ પાક તો પાક છે લસણ સાડા ચારથી પાંચ મહિના લઈ લઈએ. અને તે પણ આપણે એકો એક વિડીયો આપણે એ ટુ ઝેડ માહિતી તમને મિત્રો દેવી છે કે જેથી કરીને થોડો મને સપોર્ટ કરો તો મને કંઈક વિડીયો બનાવવાની કંઈક મજા આવ્યા રાખે. કે ચેનલને જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને જ્યાંથી જો વિડીયો જોતા હોય ત્યાંથી કોમેન્ટ અવશ્ય કરજો. અને સરખી રીતે તમે નીચેથી ફોકસ કરીને પણ તમે નીચેથી જોઈ શકો છો કે આપણું કઈ રીતનું વ્યવસ્થિત લસણ છે. અને અત્યાર સુધીમાં મિત્રો જે પ્રોસેસ કરી છે તે મારી ચેનલ ઉપર હરેક વિડીયા મેં બનાવીને મેકેલા જ છે કે જે જ રીતે આપણે કે દરેક વિડીયા મેલેલા જ છે. અને અત્યાર સુધીની મિત્રો કે જે તમને ટૂંકમાં તમને વાત કરું તો હજી આપણો હજી આ કંઈક થોડોક આપણે બોલવામાં હજી કંઈક ફેર પડી ગયો, નકર આપણે હજી કેમેરા સામે બોલતા થોડી એવી બીક લાગતી કે જેથી કરીને આપણે કંઈક અંદરથી જેમ થતું કે હવે કંઈક આપણે કે તમને કેવું લાગે છે કે તે પણ અવશ્ય જણાવજો. જો કાંઈ ભૂલ આવતી હોય અને તો પણ તે પણ જણાવજો કે ભાઈ તમારી બોલવામાં મિસ્ટેક રહે છે, શું રહે છે કે આવી રીતે ન હોય તો કંઈક મને કંઈક અવનવી ખબર પડે અને એ રીતે હું મારી ભૂલ સુધારવાનો પૂરો પ્રયાસ કરી શકું. અને મિત્રો કે હવે ચલો આજના વિડીયોમાં બસ આટલું જ કે હવે મળશું આપણે પાછા આવતા વિડીયોમાં, જેથી કરીને ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.